સુરતમાં રહેતા એક પરિવારમાં 3 દિવસ પહેલા બાળકીનો જન્મ થયો હતો અને આ પરિવારમાં ખુશીનો માહોલ હતો, પરંતુ 3 દિવસ બાદ બાળકીનું મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. રાત્રે દૂધ પીવડાવ્યા બાદ સવારે બાળકી કોઈ હલનચલન કરતી ન હતી, જે બાદ બાળકીને આ હોસ્પિટલ લઈ જવાતા બાળકીને મૃત જાહેર કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં મોહમ્મદ શાહિદ અંસારી પરિવાર સાથે રહે છે. તેઓને સંતાનમાં બે દીકરા છે અને 3 દિવસ પહેલા તેઓને ત્યાં દીકરીનો જન્મ થયો હતો, જેથી પરિવારમાં ખુશીનો માહોલ હતો. ગતરોજ પરિવારના સભ્યો બાળકીને રમાડી પણ હતી અને રાત્રે દૂધ પીવડાવીને બાળકીને સુવડાવી હતી. સવારે બાળકી કોઈ હલનચલન કરતી ન હતી અને બાદમાં 108ની મદદથી બાળકીને સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી, જ્યાં તબીબોએ તપાસીને બાળકીને મૃત જાહેર કરતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો.
पालमपुर, अब घनश्याम नगर, पालमपुर जगन्नाथ का।
क्या हुआ बच्चे?
बच्चे की तबीयत बहुत ज़्यादा सीरियस थी, तो मैंने लेके आने बोला तो इन्होंने मेडिकल कॉलेज ले जाके नहीं छोड़ा, यहाँ सब लाके डाल दिया सिविल में।
आप कहाँ बोले थे छोड़ने के लिए?
जब हमने बोला तो ये बोले हम यहाँ से नहीं ले जा सकते मेडिकल कॉलेज।
108 वाले के आप क्या बोले थे?
हमने बोला मेडिकल कॉलेज जाने का है, तो मेडिकल कॉलेज उन्होंने छोड़ा नहीं हमें।
कहाँ पे छोड़ा आपको?
ये लाके सिविल में छोड़ा।
अभी यहाँ पे क्या हुआ?
यहाँ पे बोलते बच्चा ऑफ થઈ ગયા છે, તો મારે તસલીમાં ले જવાનું છે वहाँ।
कितने दिन का बच्चा है?
अभी 2-3 दिन का है।